નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ખેરગામ તાલુકાના ગૌરી બહેજ કૃતિ ખડક અને ખેરગામની કન્યા શાળાનું મકાન અતિ જર્જરિત થતા વિદ્યાર્થીઓએ અને શિક્ષકોએ ભારે હાલાકી વેઠવી રહ્યા હોવાની ગંભીરતા દાખવી જર્જરિત મકાન તોડી નવા મકાનની મંજૂરી મળતા આજરોજ ગણદેવી, ચીખલી અને ખેરગામ મત વિસ્તારના ધારાસભ્ય નરેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ગૌરી પ્રાથમિક શાળાના અને બહેજ કૃતિ ખડક પ્રાથમિક શાળાના નવા મકાનના માટે 2.92 અંદાજિત તેમજ તાલુકાનું મુખ્ય મથક ગણાતું ખેરગામ કન્યા શાળાના મકાનનું નવીનીકરણ અને કુમાર શાળા અને નારણપુર પ્રાથમિક શાળાના રિનોવેશન માટે 2.65 અંદાજિત કરોડના ખર્ચે નિર્માણ થનાર મકાનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
આજે ખેરગામ તાલુકાની ગૌરી, બહેજ કૃતિખડક, ખેરગામ કન્યા પ્રાથમિક શાળા અને નારણપુર અને ખેરગામ કુમાર શાળા, આમ કુલ મળીને 5 શાળાનું નવીનીકરણ થશે. 3 જેટલી મુખ્ય નવી શાળાઓ બનશે. ગૌરી 9 ઓરડા, 9 ઓરડા પ્રાથમિક કન્યા ખેરગામ અને બેજની અંદર 5 ઓરડા કુતી ખડક, આમ કુલ મિલાકે 5 કરોડ 57 લાખ રૂપિયા એની પાછળ ખર્ચ થવાનો. એ જ કંઈ બતાવે છે કે આદરણીય નરેન્દ્રભાઈ અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા ગુજરાતના બાળકો, એ ગરીબ બાળકો ખૂબ સારી રીતે સગવડતા સાથે અભ્યાસ કરે એના માટે અદ્યતન સુવિધાવાળી સ્કૂલો ખૂબ મોટી રકમમાં અને એક લાંબા સમય સુધી ગુણવત્તા સાથે બને અને ધ્યાનમાં રાખીને એની પાછળ 5 કરોડ 57 લાખ ખર્ચાવાના છે. મને પણ આનંદ છે કે મારા મત વિસ્તારની અંદર આટલી મોટી રકમ ખર્ચાવાની છે પ્રાથમિક શાળાની અંદર, ને એટલા માટે જ મેં ભૂમિપૂજન કરવા માટે અમે જાતે અમારા આગેવાનો સાથે ઉપસ્થિત રહ્યા. હું આશા રાખું છું એસએમસી કમિટી, આચાર્ય, શિક્ષક મિત્રો આ શાળા પાછળ જો પૂરતું ધ્યાન આપશે. અમારા આગેવાનોને પણ મારી વિનંતી છે કે અવારનવાર બનતી વખતે જો આપણે બધા કાળજી રાખીએ તો મને લાગે ત્યાં સુધી 100 વર્ષ સુધી ચાલે એ પ્રકારની રકમ છે, તો 100% એ રીતનું મકાન બનવું જ જોઈએ અને બનશે એવી મને અપેક્ષા છે. આપના માધ્યમ દ્વારા બધા લોકોને શુભકામના.
જી, મારું નામ પ્રકાશભાઈ, હું ગૌરી ગામનો સરપંચ છું. આજરોજ અમારે ગૌરી ગામની પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત આ લગભગ છેલ્લા 10 વર્ષથી આ જર્જરિત હતી. આજ રોજ આ ધારાસભ્ય શ્રી નરેશભાઈએ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એ ઘણા વખતથી અમે રજૂઆત કરી ને આ 9 ઓરડા જેવા મંજૂર થયા છે. એમાં 1 લાખ ને 1 કરોડ ને 70 લાખ જેવા કંઈ મંજૂર થયા છે અંદાજી રકમ. ને હવે વ્યવસ્થિત શાળા બનશે, એમાં અમારા આજુબાજુના ગામના પણ વિદ્યાર્થીઓ આવતા છે, એમાં સારું શિક્ષણ મળી રહેશે.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.